માવા વગર પણ એકદમ માવાદાર અને એકદમ જોતાં જ ખાવાનું મન થઈ જાય ને તેવી ઝટપટ બની જતી મહેમાનો માટે બરફી.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું.
જો આ મીઠાઈ તમે એકવાર મહેમાનોને આપી દીધી ને તો મહેમાનોને ખૂબ પસંદ આવશે અને તમારી પાસેથી ગેરંટીથી રેસીપી પૂછીને જ જશે. એકદમ સોફ્ટ પણ બને છે, ટેસ્ટી પણ બને છે, મહિનાઓ સુધી પણ ખવાશે, બિલકુલ ખરાબ નહીં થાય અને માવો કે દૂધનો પણ ઉપયોગ નહીં કરીએ. એકદમ સિમ્પલ અને સરળ રીતે બનાવીશું. તો ચાલો એકદમ નવી જ રીતે આપણે મીઠાઈ તૈયાર કરીએ. તો આ મીઠાઈ બનાવવા માટે આપણે એક પેન લેશું, એમાં 1/4 કપ ઘી એડ કરીશું. ઘી અહીંયા મેલ્ટ કરેલું નથી ને એવું મેં લીધું છે. અને કોઈ પણ તમે પેન લો ને એને જાડા તળિયાવાળું વાસણ હોય ને એવું લેવાનું, જેથી આપણે જે રવો શેકીએ ને બિલકુલ બળી ના જાય અને એનો કલર એકદમ લાઇટ જ રહે. તો અહીંયા મેં ઝીણો રવો આવે ને તે લીધો છે. એક વાટકીના માપથી મેં અહીંયા સેટ કર્યું છે માપ અને આ રીતે ગેસની એકદમ લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર આપણે એને શેકવાનો છે. તો થોડી વાર માટે આપણે એને શેકી લેવાનો, બિલકુલ કાચો ના રહે અને એનો કલર પણ ચેન્જ ના થાય ને એ રીતે આપણે એને શેકવાનો છે. તો તમે જુઓ, આ રીતે થોડી વાર તમે સતત ચલાવતા રહેશો ને એટલે જેમ જેમ ઘી મિક્સ થતું જશે ને એમ એનો કલર પણ ચેન્જ થતો જશે. પછી એમાંથી થોડું ઘી પણ છૂટું પડવા લાગશે. હું અહીંયા મીડિયમ ફ્લેમ ઉપર શેકું છું, પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ વધારે હાઈ હશે ને તો રવાનો કલર ચેન્જ થઈ જશે, તો મીઠાઈનો પ્રોપર કલર નહીં આવે. અને અહીંયા મેં ઓછા ઘીમાં બનાવ્યો છે, તમે વધારે ઘી એડ કરીને પણ બનાવી શકો છો. તો કોને કોને રવામાંથી બનતી મીઠાઈ પસંદ છે મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. અને જો તમારે આવી રવાની મીઠાઈ ઇન્સ્ટન્ટ બનાવવાની રેસીપી જોતી હોય ને તો મને કમેન્ટમાં કહેજો, તમારી સાથે શેર કરીશ. હવે અહીંયા તમે જુઓ, થોડી વાર પછી આપણે એને શેક્યો ને તો એનો હલકો કલર ચેન્જ થઈ ગયો, હલકો લાઇટ કલર થઈ ગયો છે. હજી આપણે એને 1થી 2 મિનિટ માટે શેકવાનો છે, પણ આ રીતે સતત આપણે ચલાવતા રહેશું અને બસ એકદમ છૂટો છૂટો થઈ જાય ને ત્યાં સુધી શેકવાનો છે. એટલે ઘી છે ને એ બધું છૂટું પડી જશે અને બધા દાણા છે ને સરસ રીતે ફૂલી જશે. બસ ત્યાં સુધી આપણે એને શેકવાનો છે. તમને જો ટાઈમ ન હોય ને તો તમે એને હાઈ ફ્લેમ પર પણ શેકી શકો છો, પણ તમારે આ રીતનો દાણેદાર છૂટો છૂટો થઈ જવો જોઈએ. જે રવાના દાણા છે ને એને આપણે સોફ્ટ કરવાના છે, એના માટે આપણે એમાં એડ કરીશું મલાઈ. અને હા, જો તમારી પાસે ઘરની ફ્રેશ મલાઈ ન હોય ને તો એની જગ્યાએ તમે દૂધનો યુઝ કરી શકો છો. એના લીધે શું થશે કે મલાઈના લીધે તમારો માવાદાર ક્રીમીદાર ટેસ્ટ આમ મીઠાઈ બનશે અને સાથે દરેક દાણો સોફ્ટ પણ થઈ જશે. એટલે મેં મલાઈ એડ કરી છે.
તમે એની જગ્યાએ દૂધ પણ એડ કરી શકો છો. મલાઈ એડ કર્યા પછી આપણે એને 1થી 2 મિનિટ ચલાવવાનું છે અને આ રીતે ચલાવ્યા પછી જે મલાઈનો ભાગ હોય ને એ બધો બળી જવો જોઈએ અને તમારે જોઈ લેવાનું રવો સરસ રીતે સોફ્ટ થઈ ગયો છે ને, બસ એ ધ્યાન રાખવાનું. પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. હવે પેન બહુ જાડી છે એના લીધે બહુ ગરમ છે અને આ મિશ્રણ પણ સરસ એવું ગરમ છે, તો આપણે આ રીતે ચલાવી અને હલકું ઠંડુ કરીશું. આ રીતે સ્પ્રેડ કરી દઈશું. પેન ગરમ હોય ને એના લીધે તમારે પહેલાં મિશ્રણ આ રીતે સ્પ્રેડ કર્યા પછી જ એમાં મિલ્ક પાવડર એડ કરવાનો. મિલ્ક પાવડર એડ કરવાથી એક તો ટેસ્ટ છે ને એ બહુ સરસ માવા જેવો આવશે, પ્લસ તમે આ જે મીઠાઈ છે ને એને કોઈ પણને સર્વ કરશો ને તો કોઈને ખબર પણ નહીં પડે કે આ મીઠાઈ મિલ્ક પાવડરમાંથી બનાવી છે. એને એવું જ લાગશે કે માવો છે, કારણ કે આપણે મલાઈ અને મિલ્ક પાવડર બંને એડ કર્યા છે તો એનો ટેસ્ટ માવા જેવો જ આવશે. હવે મિલ્ક પાવડર સારી રીતે મિક્સ થઈ ગયો અને આ રીતે બધા દાણા તમે જુઓ ફૂલી ગયા છે ને, બસ હવે આપણે એને બીજી સાઈડ મૂકી દેશું. હવે બીજી એક પેન લેશું, એમાં આપણે ચાસણી તૈયાર કરીશું. એના માટે એક વાટકી ખાંડ અને અડધી વાટકી પાણી. જે વાટકીથી આપણે રવો લીધો છે ને એ જ વાટકીનું માપ તમારે લેવાનું છે. ખાંડને આપણે સરસ રીતે મેલ્ટ કરવાની છે. થોડી જ વારમાં તમે જોશો તો ખાંડ તરત જ પાણી ગરમ થશે ને એટલે મેલ્ટ થવા લાગશે. તો અહીંયા તમારે પરફેક્ટ માપ સાથે આ મીઠાઈ બનાવવાની, એટલે પરફેક્ટ જ બનશે ગેરંટીથી. જો તમે ક્યારેય નહીં બનાવી હોય ને તો પણ પરફેક્ટ જ બનશે. હવે અહીંયા તમે જુઓ ખાંડ સરસ રીતે મેલ્ટ થઈ ગઈ છે. હવે આપણે આ ચાસણીને 1થી 2 મિનિટ આ રીતે ઉકાળી લેવાની. આ રીતના એમાં બબલ્સ થવા લાગે ને એટલે તમારે જોઈ લેવાનું ચાસણી હવે થીક થવા લાગી હશે, ત્યારે ચેક કરી લેવાની. અને ચેક કરતાં તમને આ રીતની એક તારની ચાસણી થવી જોઈએ. આ રીતે પ્રોપર તાર બનવો જોઈએ. તમે જુઓ કેટલો સરસ તાર બને છે. બસ હવે આ સમયે ગેસની ફ્લેમ લો રાખવાની અને તરત જ આ શેકેલો રવાવાળું મિક્સર એડ કરી દેવાનું અને થોડી વાર માટે આપણે એને ગેસની લો ફ્લેમ ઉપર જ ચલાવતા રહેવાનું. તો પહેલાં આ રીતે બધો રવો મેં એડ કરી દીધો. હવે જો તમે મિલ્ક પાવડર એડ કર્યો હોય અને ગરમ ગરમમાં એડ કર્યો હોય ને તો ઘણીવાર એના દાણા બની જતા હોય, ગાંઠો પડી જતી હોય. તો તમારે શું કરવાનું, આ સમયે તમારે કન્ટિન્યુઅસલી ચલાવતા રહે, આ રીતે ચમચાને ચલાવવાનું. જો આ રીતે ચલાવશો ને તો જે મિલ્ક પાવડરના લમ્સ બન્યા હશે, ગાંઠા પડ્યા હશે તે બધા જ મેલ્ટ થઈ જશે અને સરસ રીતે મિક્સ થઈ જશે. કારણ કે આપણે મિલ્ક પાવડરને પહેલાં જ કૂક નથી કરવાનો, એટલે એનો કલર ચેન્જ ના થાય એટલા માટે. હવે અહીંયા આ સમયે બધું સોફ્ટ થઈ જશે, કારણ કે ચાસણી છે ને એકદમ.